દુર્યોધન કો મેવા ત્યાગ્યો, સાધ વિદુર ઘર ખાઈ, સબસે ઊંચી પ્રેમ સગાઈ.
સે ઊંચી પ્રેમ સગાઈ.
દુર્યોધન કો મેવા ત્યાગો,
ધન કો મેવા ત્યાગો,
દુર્યોધન કો મેવા ત્યાગો,
દુર્યોધન કો મેવા ત્યાગો,
સાધ વિદુર ઘર ખાઈ, સબસે ઊંચી પ્રેમ સગાઈ.
એ સબસે ઊંચી પ્રેમ સગાઈ.
આ દુર્યોધન હતું કે આ ભગવાન આવે ને વૃષ્ટિ કરવા માટે, એના માટે આવે હે? આ કુંતામાં છે ને ભગવાનને પ્રાર્થના કરે, આ કજિયાનું હું છે ને એનું કાળું કરો, આ ભલે મારા દીકરાને હસ્તિનાપુરનો અડધો ભાગ ન આપે, ઇન્દ્રપ્રસ્થ ન આપે, અમારે નથી જોતું, ખાલી પાંચ ગામ આપી દે ને તો પણ મારા દીકરા સમજી જાય, તેથી તમે જાઓ. અને આ પાપી દુર્યોધન હતું, આ ભગવાન તો છપ્પન ભોગ જમે ને દ્વારકામાં, હે? એટલે ભગવાનને ભોગ જમાડી દો અને મારી તરફ કરી લો. પણ ભગવાન આવ્યા ને સોનાનો રથ મોકલો ભગવાનનું હામયું કરવા માટે, છતાં ભગવાન આવ્યા તો ખરા, અને જયારે જમવાનું કીધું ને એ છપ્પન ભોગનો ત્યાગ કરી વિદુરની ઘેર ગયા. કેમ? ભગવાને કીધું કે તારામાં ભાવ નથી અને તારામાં ભક્તિ નથી. એસી પ્રીત બડી વૃંદાવન,
જૈસે પ્રીત બડી વૃંદાવન,
એસી પ્રીત બડી વૃંદાવન,
જૈસે પ્રીત બડી વૃંદાવન,
ગોપિયન નાચ નચાયો, સબસે ઊંચી પ્રેમ સગાઈ.
એ સબસે ઊંચી પ્રેમ સગાઈ.
આ જેની ભ્રકુટી ફરે અને આખું બ્રહ્માંડ નાચે ને, આ કનૈયો એક થોડોક ચપટી માખણ માટે છે ને આ ગોપીઓ નચાવે ને એમ કનૈયો નાચે છે. હે, જેની ભ્રકુટી ફરવાથી આખું બ્રહ્માંડ ચકડોળે ચડે, જે ચક્રને ધારણ કરે ને જ્યાં તો દિગપાલો છે ને એના હાથમાંથી ધરતીના છેડા છૂટવા લાગે. પણ ઈ અખિલ બ્રહ્માંડનો માલિક આ ગોપીઓને પ્રેમ છે ને એટલે ગોપી પાસે આવે, મને માખણ દે, માખણ દે. ત્યારે ગોપી કે પેલા રાસ રમ, પેલા નાચ કર. અને ઈ નાનો એવો કનૈયો છે ને ગોપીની પાસે નાચે, જેની પાસે માયા નાચે ને ઈ આજ એના ભક્ત પાસે નાચે. આ છે પ્રેમ. પ્રેમ બિબસ અર્જુન રથ હાકો,
પ્રેમ વિવશ અર્જુન રથ હાકો,
ભાવ બિબસ અર્જુન રથ હાકો,
ભાવ વિવશ અર્જુન રથ હાકો,
છોડ દી ઠકુરાઈ સબસે ઊંચી પ્રેમ સગાઈ.
એ સબસે ઊંચી પ્રેમ સગાઈ.
આ કૌરવ અને પાંડવોનું યુદ્ધ નક્કી થયું ને આ ભગવાને તો સંકલ્પ લીધો કે આ યુદ્ધમાં હું હથિયાર નથી લેવાનો. હે, એક તરફ મારી નારાયણી સેના રહેવાની અને એક તરફ હું એકલો રહેવાનો, પણ હું કઈ રીતે રહેવાનો? હું હથિયાર નથી લેવાનો. આ દુર્યોધનને ખબર પડીને એટલે અર્જુનની પેલા જાવા ગયો, ગયો તો ખરો, પણ અભિમાની હતો ને, બેઠો ક્યાં બેઠો? ભગવાનના માથા પાસે બેઠો. હે, આવ્યો પેલા બેઠો ભગવાનના માથા પાસે, ભગવાન સુતા છે અને પછી અર્જુન આવે છે. અર્જુન આવી કેમ? ઈ તો દાસ છે, ઈ તો ભક્ત છે, ભક્ત ભગવાનના ચરણમાં રહે. આવીને ભગવાનના ચરણમાં અર્જુનજી બેહી જાય છે અને ભગવાનની જેવી આંખ ખુલીને એટલે પેલા કોને જોયો? પેલા અર્જુનને જોયો. અરે અર્જુન, તું ક્યારે આવ્યો? બસ પ્રભુ આગળ આવ્યો. એટલામાં તો પેલો કહે છે ઈ પેલા નહીં, હું પેલા આવ્યો.
જેવું કીધું ને દુર્યોધને, હું પેલા આવ્યો, ભગવાન કે તું ભલે પેલા આવ્યો હોય, મેં તો પેલા અર્જુનને જોયો. કેમ બે ભેગા આવ્યા તમને તો ખબર છે, હવે આ કૌરવ અને પાંડવોનું યુદ્ધ થવાનું, એટલે અમે તમારી મદદ લેવા આવ્યા છે. મારી મદદ જોવે? હા પ્રભુ. તો સાંભળી લ્યો, એક બાજુ મારી આખી નારાયણી સેના રહે અને એક બાજુ હું એકલો રહે, અને હું ક્યાંય હથિયાર ઉપાડવાનો નથી. હવે નક્કી તમારે કરવાનું, તમારે કોને જોવે. અને જો દુર્યોધન તું ભલે પેલો આવ્યો હોય, પણ મારી દ્રષ્ટિ પેલી અર્જુન ઉપર પડી છે, તેથી પેલો અધિકાર અર્જુનનો છે માંગવાનો. આ દુર્યોધનને એમ થયું કે આગળી ચતુરંગી સેના માંગી લે, નારાયણી સેના માંગી લે. આપણને એમ થાય કે ભગવાને કૃપા કરી, આ કૃપા નહોતી, આ અર્જુનની પરીક્ષા હતી. હે, એક તરફ નારાયણી સેના અને એક તરફ ભગવાન એકલા, આ અર્જુનની પરીક્ષા હતી. અર્જુન હું માંગે, પણ ભક્ત હોય ને એની ભગવાન કસોટી કરે. જેમ સોનાને બાળવન જેમ ચમકે ને, આ અર્જુને કીધું મારે નારાયણી સેના નહીં, મારે પ્રભુ તમે જોવે છે. આ પ્રેમ જોયો ને એટલે ભગવાન પોતાની ઠકુરાઈ ભૂલી અને અર્જુનનો રથ હકાયો.
જય હો, જય હો, જય હો દાદા.
હે, પ્રેમ બિબસ શબરી ઘર આયે,
પ્રેમ દિવસ શબરી ઘર આયે,
ભાવ બિબસ શબરી ઘર આયે,
ભાવ દિવસ શબરી ઘર આયે,
ગુણ ગા કે બેર ખાએ, સબસે ઊંચી પ્રેમ સગાઈ.
એ સબસે ઓછી પ્રેમ સગાઈ.
દુર્યોધન કો મેવા ત્યાગો,
દુર્યોધન કો મેવાર ત્યાગો,
દુર્યોધન કો રે મેવા રે ત્યાગો,
દુર્યોધન કો મેવાર ત્યાગો,
સાધ વિદુર ઘર ખાઈ, સબસે ઊંચી પ્રેમ સગાઈ.
એ સબસે ઓછી પ્રેમ સગાઈ.
આ શબરીનો પ્રેમ, આ શબરીનો ભાવ જોયો ને ભગવાને. હે, રોજ ભગવાનને ચાખી ચાખીને બોર ભેગા કરે, પણ ચાખવા પાછળનો ભાવ હું હતો કે આ રામ આવે અને બોર ખાઈને એ કોઈ ખાટો બોર નીકળે નહીં. હે, આમને બેનો ઘણી વાર કહે, દાદા ભગવાન માટે રસોઈ બનાવીને મોળી હોય તો કાંઈ કહેતા નહીં, પણ મારે એને કેવું છે એમ ન હોય, આ તમે ખાવ તો સારું ખાવ ને ભગવાનને ગમે તેવું ખવડાવું. હે, ચાખે નહીં એવું ન હોય, ચાખવું જોવે, પણ ચાખવા પાછળ ભાવ શબરીનો હોવો જોવે, તમારો ન હોવો જોવે. હે, તેથી ભગવાન આવ્યા ને હેઠા બોર ખાધા, ચાખી ચાખીને શબરી ખવડાવે અને વળી પાછા ભગવાન એનું વખાણ કરતા કરતા ખાય છે. એસી પ્રીત લગી શબરી કે,
એસી પ્રીત લગી શબરી કે,
જૂઠે બેર પ્રભુ ખાએ, સબસે ઊંચી પ્રેમ સગાઈ.
સે ઊંચી પ્રેમ સગાઈ.
તેથી ભગવાન પ્રેમના ભૂખ્યા, ભગવાન ભાવના ભૂખ્યા છે. કે છે ભગવાનને આજે કે આ ભગવાન આવ્યા મથુરામાં, જન્મા મથુરામાં, પણ જે સુખ દેવકીને અને